હાઈતમ આઠમ આવે ને એની બાજુવાળીની અવળે શરૂ થઈ જ ગઈ હોય. એને નાસ્તો કરવો હતો ને તો એવી મીઠુડી થઈને મારી પાસે વાત કરવા આવતી. મને કે મારે થોડોક નાસ્તો કરવો છે ને તે તમે આવજો ને, તમે ઓલી સકરી બનાવો છો ને એવી તમારા ભાઈને બહુ ભાવે છે. તો હું તો વળી ગઈ ત્યાં નાસ્તો કરાવે. આખો દી ત્યાં ધરી રાખી, મને કેટલું બનાવડાવ્યું, ચકરી, ગાંઠિયા, સેવ, મોહનથાળ ને ટોપરા પાક. તો મેં એને કીધું કે મારે છે ને થોડીક પૂરી કરવી છે, તુંય આવજે ને. આ ભણની દીકરી આવી નહીં, મને કહે કે મારે જવું છે બહાર. હજી તો હું પૂરીનો લોટ સાળતી હતી ને ત્યાં તો પર્સ લઈને તક તક ઉપડી. એટલો નાસ્તો કર્યો ને તો મને હાસે ખોટે એમ ન કીધું કે તમે લ્યો એક બટકી. અને હું તો થોડો કઈ નાસ્તો કરું તો હું તો તરત થાળી ભરીને ત્યાં દઈ આવું. આપને એમ થાય ને કે એના છોકરા બિચારા ખાય ને. આજકાલ તો છે ને બાજુવાળાને ખોળે બેઠી છે, રોજ ન્યા જઈને દરવાજે ઊભી ઊભી કાંઈક ના કાંઈક ખુશફુસ કરતી હોય. મન હું નહીં ખબર હોય માર વાતું કરે છે એમ, પણ તમારા ભાઈ એમ કે તાર છે ને ખોટું કઈ બોલવાનું નહીં. આ તો તમે બધા મારા ઘરના છો ને એટલે હું તમને કહું છું, બાકી હું કોઈને બીજાને મોઢે એની વાતું ન કરું. પણ તમે કોઈને કહેતા નહીં હો.